ધાનેરા તાલુકાના ખેડૂતોને પોતાની ખેતી ન છોડવા માટે નેનાવા મહંત અપીલ કરી રહ્યા છે. નેનાવા ગામના મહંત શિવભારતીજી મહારાજે પાણીની વિકટ સમસ્યા સામે ટકી રહેવા બાગાયત ખેતીની શરૂઆત કરી છે અને પોતાના ખેતરમાં 400 જેટલા આંબાની સફળ વાવણી કરી છે. ધાનેરા તાલુકાની મુખ્ય રજૂઆત પાણીની છે. જોકે વર્ષો વીતવા આવ્યા હોવા છતાં નથી સરકાર ધાનેરા તરફ ધ્યાન આપતી કે નથી કોઈ દમદાર નેતા ધાનેરામાં, જેના કારણે ખેડૂતો હવે પોતાના ખેતર સોલાર કંપનીને આપી રહ્યા છે. જેના કારણે આવતા દિવસોમાં પાણીની સમસ્યા હલ કરવામાં નહીં આવે તો ધાનેરા અનાજ નહીં પણ વિરાન વગડા માટે વીજળી ઉત્પન્ન કરતો તાલુકો બની શકે છે. જોકે પાણીની સમસ્યાથી હતાશ થયેલા ખેડૂતોને નેનાવા મહંત અપીલ કરી રહ્યા છે, પોતાના ખેતરમાં સરકારી લાભ સાથે ખેતલાવડી બનાવી બાગાયત ખેતી કરી શકાય છે, જેનું ઉદાહરણ નેનાવા ગામ ખાતે જોવા મળે તેમ છે. શિવભારતી મહારાજે 400 કરતાં પણ વધારે આંબાના છોડ લગાવ્યા છે અને ઓછા પાણી સાથે સફળ ખેતી કરી રહ્યા છે. ધાનેરા તાલુકાના ખેડૂતો પોતાની મૂલ્યવાન જમીન બચાવી બાગાયતી ખેતી કરી શકે છે.
આ ઓબા 400 જેવી કલમ છે અને પર્યાવરણનું જતન થાય અને આને વાલે આ સૌર ઉર્જાઓને બીજીને જે બી સૌર ઉર્જાઓ લગાવીએ એન કરતી આ જો વનસ્પતિ છે, વનસ્પતિથી હેડા બીજા કાઢવામાં આવે, જેથી ખૂબ પર્યાવરણનું જતન, આ ઉછેરવા માટે પર્યાવરણનું જતન થાય. અને આને વાલે સમયમાં આપણે ધીરે ધીરે ટપક ફુવારા લગાવ્યા કે આપણે પાણી ધીરે ધીરે ઊંડા જઈ રહ્યા છે, એના વાસ્તે આ ટપક લગાવ્યાથી પાણીની બી બચત થાય અને આ ઓબારો જો જતન થાય, પર્યાવરણનું જતન થાય અને એના વાસ્તે આ ઓબા સબની કે લગાવો તો ખૂબ ફાયદોકારક છે.
ધાનેરા તાલુકામાં પાણીની સમસ્યા સામે ખેડૂતો હારી ગયા છે અને હવે કંટાળી પોતાની જમીન સોલાર કંપનીને 30 વર્ષના ભાડેથી આપી રહ્યા છે. જોકે આજે પણ અનેક પ્રગતિશીલ ખેડૂતો પોતાના ખેતરમાં ચોમાસા ઋતુ દરમિયાન વરસાદી પાણીનો સંગ્રહ કરી બાગાયત ખેતી કરી રહ્યા છે. નેનાવા ગામ ખાતે થયેલ સફળ આંબાની ખેતીથી આસપાસના ખેડૂતો પણ મુલાકાત લઈ બાગાયત ખેતીને સફળ માની રહ્યા છે.
पर्यावरण के लिए पौधे ज़रूरी है, परंतु आज की टाइम में पानी की कमी होने के कारण पेड़ पौधे के अलावा फ्रूटों की खेती, वनस्पति को बढ़ावा देने के लिए आम के पौधे हैं, अमरूद है, दाड़म है, ये भी एक किसानों की आय बन गई है। परंतु किसानों के लिए सबसे बड़ी समस्या है नहर के पानी की ज़रूरत है। यहाँ धानेरा तालुका के लिए पास से नर्मदा नहर निकल रही है, साचौर से नर्मदा निकल रही है। हमारा विधानसभा क्षेत्र रानीवाड़ा है, वहाँ सटीक एरिया है। और फिर मई बजाज के लिए हमने संघर्ष किया था, सरकार ने एक सर्वे भी करवाया था। इनसे पहले मैं मेरे किसान भाइयों को कहना चाहता हूँ कि खेत के अंदर एक खेत तालाबड़ी बना के गवर्नमेंट सब्सिडी दे रही है उसके अंदर, और उससे आप पौधे लगाइए। वनस्पति लगने से ये जो काल की तरह आ रहे हैं।
आपने कितना लगाया?
300 पौधे लगे हैं और 400 पौधे गुरुजी ने लगाए हैं। गुरुजी की प्रेरणा से ही हमने ये बगीचे बनाने स्टार्ट किए हैं और आने वाले सब समय में हम सभी किसान भाइयों को कहना चाहते हैं कि आप एक एक पेड़ लगाइए। सरकार भी किसानों को और आम आदमी को अनुरोध कर रही है। और फिर रही बात किसानों की कि ये जो नीम के पेड़ हैं, बाकी खेत के अंदर लगे हुए पेड़ हैं, वो काट काट के दे रहे हैं, वो भी एक वनस्पति को भारी नुकसान पहुंचा रहे हैं। तो मैं सभी भाइयों से अनुरोध कर रहा हूं कि आप वनस्पति को बचाएं। वनस्पति बचेगी तो पानी बचेगा और पानी बचेगा तो ज़िंदगी बचेगी।